નમસ્કાર મિત્રો, આજે છે નાતાલ અને આપ સર્વેને મેરી ક્રિસમસ. જી હા મિત્રો, આજે આપણે નાતાલને હેપી ક્રિસમસ નહીં કહીએ પણ કહીશું મેરી ક્રિસમસ. તમને બધાને ખબર છે કે મેરી ક્રિસમસ એવું કહીએ છીએ? કારણ કે આપણે Happy Diwali, Happy New Year, Happy Birthday કહીએ છીએ, તો હેપી ક્રિસમસ કેમ કહેતા નથી? ચાલો સમજીએ. મેરી શબ્દ છે તે ખાસ કરીને સુખ, ઉત્સવ, ઉલ્લાસ, ઉમંગ દર્શાવે છે. આનંદ આનંદ એનો પર્યાયવાચી શબ્દ છે મેરી. ખાસ કરીને મેરી ક્રિસમસ એ પ્રમાણે જ આપણે શુભેચ્છા આપીએ છીએ. આમ આપણે હિસ્ટ્રી જોઈએ, ઐતિહાસિક એક રેકોર્ડ જોઈએ તો સોળમી સદીની વાત કરીએ તો એ દરમિયાન અંગ્રેજીમાં આ શબ્દ વ્યાપકપણે ઉપયોગ થતો હતો સોળમી સદીમાં. પરંતુ મિત્રો, ઓગણીસમી સદીની વાત કરીએ તો વિક્ટોરિયન ઇંગ્લેન્ડમાં હેપી ક્રિસમસ એવું પણ બોલાતું હતું. બની શકે હાલ આપણે મેરી ક્રિસમસ કહીએ છીએ, પણ એ સમયમાં ઓગણીસમી સદીમાં વિક્ટોરિયન ઇંગ્લેન્ડમાં હેપી ક્રિસમસ વધારે પ્રચલિત હતું, વધારે શુદ્ધ મનાતું હતું. જો કે અમેરિકન ઇંગ્લિશમાં વાત કરીએ તો તે લોકો મેરી ક્રિસમસ વધારે વાપરે છે. મેરી ક્રિસમસ અમેરિકન ઇંગ્લિશમાં વધુ લોકપ્રિય છે. આપણો જે ભારત દેશ છે મિત્રો, તે ઉત્સવ પ્રિય છે. આપણે વિવિધ તહેવારો ઉજવીએ છીએ. આપણા જીવનમાં તાજગી, ઉમંગ તહેવારોથી તો આવે છે. ધાર્મિક તહેવારો આપણી ધર્મ ભાવનાને પ્રોત્સાહન આપે છે. દરેક ધર્મના કેટલાક વિશિષ્ટ તહેવારો હોય છે. તે પ્રમાણે નાતાલ એ ખ્રિસ્તીઓનો સૌથી મોટો, સૌથી પવિત્ર તહેવાર છે. ચાલો થોડીક આની વાત કરીએ તો નાતાલનો તહેવાર દર વર્ષે પચીસમી ડિસેમ્બરે આવે છે અને ઉજવાય છે. આ દિવસે પેલેસ્ટાઇનના બેથલેહેમ ગામમાં ભગવાન ઈસુનો જન્મ થયો હતો. ઈસુ, જેને આપણે જીસસ, જીસસ ક્રિસ્ટ, ઈસુ ભગવાન તરીકે ઓળખીએ છીએ. તેમના પિતાનું નામ જોસેફ અને માતાનું નામ મેરી હતું. આ દિવસે આકાશમાં એક પ્રકાશિત તારો દેખાયો હતો, શાઇનિંગ સ્ટાર. આથી આ બાળકમાં દૈવી ગુણો હશે, દૈવી તત્વ હશે એવું બધાને લાગ્યું. બધાને એવી શ્રદ્ધા લાગી કે આ બાળક કંઈક સુપરનેચરલ પાવરવાળું હશે, દૈવી તત્વવાળું હશે, કારણ કે આકાશમાં એક પ્રકાશિત તારો દેખાયો. અને પછી ઈસુ ભગવાન જ્યારે મોટા થયા ત્યારે તેમણે સમાજ સુધારણાનું કામ કર્યું અને પાખંડી ધર્મગુરુઓનો તેમને બહુ જ ખુલ્લા પાડ્યા. ખૂબ જ સરસ મજાના ઉપદેશ આપ્યા, લોકોને જીવનનો સાચો રાહ બતાવ્યો. પાખંડી ધર્મગુરુઓ કંટાળી ગયા, આ શું થયું એમ. એટલે એમને રાજાના કાન ભંભેરણી કરી, રાજાને ઈસુ ખ્રિસ્તના વિરુદ્ધમાં ભડકાવ્યા. આના કારણે રાજાએ ઈસુ ખ્રિસ્તને મૃત્યુદંડની સજા આપી. વધ સ્તંભ પર ઈસુ ખ્રિસ્તને ચડાવી દેવામાં આવ્યા. કેટલું કરુણ દ્રશ્ય હશે કે ભગવાનને ખીલા મારીને કાંટાળો તાજ પહેરાવવામાં આવ્યો અને આ રીતે તેમને મૃત્યુ આપવામાં આવ્યું.
પરંતુ દયાના સાગર ઈસુ ખ્રિસ્ત એટલું જ બોલ્યા, હે પ્રભુ, તું આ લોકોને માફ કરજે, કારણ કે તેઓ શું કરી રહ્યા છે તેઓ જાણતા નથી, તેઓને ભાન નથી. આમ દયાના સાગર ઈસુ ખ્રિસ્ત ભગવાને તેમને સજા આપનાર તમામને માફ કર્યા. તેમણે ખ્રિસ્તી ધર્મની સ્થાપના કરી અને બાઇબલ ઈસુ ખ્રિસ્તીઓનો ધર્મગ્રંથ છે તે પણ તેમણે લખ્યું. નાતાલનો તહેવાર વિશ્વભરમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. ખ્રિસ્તીઓ ઘરના આંગણામાં રંગીન કાગળનો પ્રકાશિત તારો, સ્ટાર લટકાવે છે. તેઓ ઘરમાં નાતાલ વૃક્ષને શણગારે છે. તેઓ તેની આસપાસ અવનવી ભેટો પણ મૂકે છે. બાળકો નાતાલ વૃક્ષની આસપાસ નૃત્ય કરે છે, ડાન્સ કરે છે અને ગીતો ગાય છે. ખ્રિસ્તીઓ નાતાલના દિવસે દેવળમાં જાય છે, ચર્ચમાં જાય છે, પ્રાર્થના કરે છે, એકબીજાને મેરી ક્રિસમસ કહે છે, શુભેચ્છા પાઠવે છે, સગા સંબંધીઓને કાર્ડ પણ મોકલે છે. જેવી રીતે આપણો દિવાળીનો તહેવાર છે તેવી રીતે તેમનો પણ આ ખૂબ જ મોટો તહેવાર છે. નાતાલનો તહેવાર પચીસમી ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરી સુધી ચાલે છે. બાળકોને સાન્તાક્લોઝ ખૂબ ગમે છે. સાન્તાક્લોઝ બાળકોને અવનવી ભેટો આપીને ખુશ કરે છે. એકત્રીસમી ડિસેમ્બરે રાતે ઠેર ઠેર મનોરંજનના કાર્યક્રમો યોજવામાં આવે છે. ટેલિવિઝન પર પણ આપણે જોઈએ છીએ, ઘણા બધા કાર્યક્રમો હોય છે. આમ નાતાલનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતો ખ્રિસ્તીઓનો ખૂબ જ પવિત્ર તહેવાર છે. Thank you very much.